આ તો ઘણી જૂની વાત છે. વર્ષોના વર્ષો વીતી ગયા. ધારાનગરીમાં ગંધર્વસેન નામનો એક રાજા રહેતો હતો. તેને ચાર રાણીઓ હતી અને છ દીકરા હતા જે બધા ચતુર, હોશિયાર અને પરાક્રમી હતા. એક દિવસ રાજાનું મૃત્યુ થઈ ગયું. તેમની જગ્યાએ તેમનો મોટો દીકરો શંખ ગાદી ઉપર બિરાજમાન થયો. તેણે થોડા સમય સુધી સારી રીતે શાસન ચલાવ્યું પણ તેના પછીના ભાઈ વિક્રમે તેને મારી નાખ્યો અને પોતે જ રાજા બની બેઠો. તેનું રાજ્ય ધીમે ધીમે વધવા લાગ્યું. એ યુદ્ધ જીતતો ગયો અને પોતાના રાજ્યની સીમાને વિસ્તારતો ગયો. જીતતા જીતતા એક દિવસે તે જંબુદ્વીપનો રાજા બની ગયો. એક દિવસે તેને વિચાર આવ્યો કે આટલા બધા રાજ્ય જીતી લીધાં, હવે રાજ્યો ઘૂમવા પણ જોઈએ જેથી રાજ્યો છે કેવા તેની તો ખબર પડે. એ પોતાના નાના ભાઈ ભર્તુહરિને ગાદી આપી સાધુનો વેશ ધારણ કરી તમામ નગરોમાં ફરવા માટે નીકળી પડ્યો. એ નગરમાં એક બ્રાહ્મણ તપ કરી રહ્યો હતો. એક દિવસે તેની તપસ્યાથી દેવતા પ્રસન્ન થયા અને તેને એક ફળ આપતા કહ્યું કે જે પણ આ ફળને ખાશે તે અમર બની જશે. બ્રાહ્મણે એ ફળ લાવીને પોતાની પ્રિય પત્નીને આપ્યું. બ્રાહ્મણ પતિ અને પત્ની ખૂબ જ ગરીબ હતા. એક સાંધો ત્યાં તેર તૂટે એવી સ્થિતિ હતી. અમર થઈને પણ તેમને તો તવંગરનું જીવન વિતાવવાનું હતું. બ્રાહ્મણીએ કહ્યું, આપણે અમર થઈને શું કરીશું? હંમેશા ભીખ જ તો માગતા રહીશું. એના કરતાં તો મરી જવું સારું. તમે આ ફળ લઈ અને રાજાને આપી દો અને ફળના બદલામાં કેટલુંક ધન માગી લો. બ્રાહ્મણે પોતાની પત્ની બ્રાહ્મણીની વાત માની લીધી અને રાજમહેલમાં રાજા ભર્તુહરિને મળવા માટે પહોંચી ગયો. બ્રાહ્મણી સુધી જે વાત તેને ખબર હતી તે બધી મહારાજ ભર્તુહરિને કહી સંભળાવી. ભર્તુહરિ ખુશ થઈ ગયો. ભાઈએ આટલા બધા રાજ્ય અને નાણાં જીત્યા હતા તો ક્યાં વાપરશે? આમ માની તેણે રાજમહેલની વિશાળ તિજોરીમાંથી 1,00,000 જેટલા રૂપિયા કાઢી બ્રાહ્મણને આપી દીધા. બ્રાહ્મણ ખુશ થઈ ગયો. તેણે રાજાને પ્રણામ કર્યા અને ત્યાંથી વિદાય લીધી. મહારાજ ભર્તુહરિ પોતાની રાણીને ખૂબ જ પ્રેમ કરતો હતો. તેણે મહેલમાં જઈને એ ફળ તેને આપી દીધું. રાણીની મિત્ર શહેરના રક્ષકની સાથે હતી. તેણે એ ફળ શહેરના રક્ષકને આપી દીધું. રાણીને ખબર ન હતી પણ રક્ષક તો વેશ્યા પાસે રોજે જતો હતો. એ ફળ તેણે પોતાની પ્રિય વેશ્યાને આપી દીધું. વેશ્યાને વિચાર આવી ગયો કે આ ફળ તો તેણે રાજાને જ આપી દેવું જોઈએ. રાજા અમર થશે તો રાજ્યમાં ખુશ શાંતિ આવશે.
એ રાજા ભર્તૃહરિ પાસે ગઈ અને તે ફળ આપી દીધું. ભર્તૃહરિ તે બ્રાહ્મણ કરતાં પણ વધુ ધન આપ્યું. પણ જ્યારે ફળને આંખની નજીક લાવી તેને અવલોકન કર્યું તો ચકિત થઈ ગયો. આ એ જ ફળ હતું જે પેલા બ્રાહ્મણે તેને આપ્યું હતું. તેને ખોટું લાગી ગયું જે પત્નીને તે પોતાના જીવ કરતાં પણ વધારે ચાહતો હતો તે અમર કરી દેતું ફળ તેણે ઠુકરાવી દીધું. તે તુરંત રાણી પાસે ગયો અને તેને ગુસ્સામાં પૂછ્યું, મેં તને જે ફળ આપ્યું હતું તેને તેં શું કર્યું? રાણીએ ભર્તૃહરિ સામે ખોટું બોલ્યું અને કહ્યું, એ તો હું ખાઈ ગઈ. તમારી આજ્ઞાનું હું કોઈ દિવસ ઉલ્લંઘન થોડી કરું? રાજાએ તુરંત વેશ્યાએ આપેલું ફળ તેની આંખ સામે ધરી દીધું. રાણી શું બોલવું શું કરવું તેની મથામણમાં પડી ગઈ. ભર્તૃહરિએ વાત કઢાવવા ઊંચા અવાજે બોલ્યું ત્યાં તે રાણી બકરીની જેમ બે બે કરતાં બધું બકી ગઈ. ભર્તૃહરિને મનમાં થઈ ગયું કે આ દુનિયા એક માયાજાળ છે. આમાં પોતાનું તો કોઈ જ છે જ નહીં. તે રાણીના ઓરડામાંથી જ બહાર આવ્યો અને ફળને પાણી વડે ધોઈ પોતે જ ખાઈ ગયો. ફળને પેટમાં પધરાવ્યા પછી તેણે રાજપાટ છોડી દેવાનો નિર્ણય લીધો. સાધુનો વેશ ધારણ કર્યો અને જંગલમાં તપ કરવા માટે નીકળી પડ્યો. ભર્તૃહરિના જંગલમાં જવાથી ગાદી રાજા વિનાની થઈ ગઈ. આ વાતની જ્યારે રાજા ઇન્દ્રને ખબર પડી તો તેણે એક દેવને ધારાનગરીની રખેવાળી કરવા માટે તાત્કાલિક મોકલી દીધો. એ દિવસ-રાત ત્યાં જ રહેવા લાગ્યો અને રાજા વિનાના નગરની રક્ષા કરવા લાગ્યો. ભર્તૃહરિ હવે રાજા નથી. તે સાધુનો વેશ ધારણ કરી જંગલમાં તપ કરવા માટે ચાલ્યો ગયો. આ વાતની જ્યારે વિક્રમને ખબર પડી તો તે દોડીને પરત દેશમાં આવી ગયો. અડધી રાતનો એ સમય હતો. કોઈ દેખાતું ન હતું. અંધારી રાતમાં તમરાઓ બોલી રહ્યા હતા. ઘુવડનો ઘૂ ઘૂ અવાજ આવી રહ્યો હતો. જંગલમાંથી શિયાળો બોલી રહ્યા હતા. જંગલમાં પ્રવેશ કરવા વિક્રમ ગયો ત્યાં દેવે તેને રોકી લીધો. રાજાએ કહ્યું, હું વિક્રમ છું. આ મારું રાજ્ય છે. તું મને રોકવાવાળો કોણ? ઇન્દ્રએ જે દેવને મોકલ્યો હતો તેણે વિક્રમને પોતાની ખરી ઓળખ આપતા આપતા કહ્યું, મને રાજા ઇન્દ્રએ આ નગરીની રખેવાળી કરવા માટે મોકલ્યો છે. તું જો સાચે જ રાજા વિક્રમ જો હો તો આવ મારી સાથે યુદ્ધ કર અને મને પરાજિત કર. અને સાબિત કર કે તું સાચો વિક્રમ રાજા છો. બંને વચ્ચે યુદ્ધ થયું. રાજા અને દેવે એકબીજાની સામે પોતાના હાથ ભેગા કર્યા અને પછાડવા લાગ્યા. થોડીવારમાં જ દેવને જમીન પર પછાડી રાજા વિક્રમ જીતી ગયો. દેવે પરાજય સ્વીકાર કર્યો. હે રાજા, તેં મને હરાવી દીધો. હું તને જીવનદાન આપતા એક રહસ્યની વાત કહું છું જે તારી સાથે બનવાની છે. દેવે વીર વિક્રમની પ્રશંસા કરી અને પછી ઉમેર્યું, હે રાજા, એક નગરમાં અને એક જ નક્ષત્રમાં તમે ત્રણ માણસો પેદા થયા હતા. તે રાજાના ઘરે જન્મ લીધો, બીજાએ તેલીને ત્યાં અને ત્રીજો સિદ્ધ નીકળ્યો. તું અહીં રાજા બનીને રાજ કરે છે. તેલી પાતાળમાં રાજ કરે છે. સિદ્ધ ખૂબ જ ચાલાક નીકળ્યો. તેણે યોગ સાધના અને તપસ્યા કરી અને તેલીને મારી નાખવા માટે તૈયાર થયો. પણ તેલી ભાગી ગયો અને તે સ્મશાનમાં સિદ્ધ વડના વૃક્ષ પર ઉલટો લટકી રહ્યો છે. હવે એ તને મારવા માટે ગમે તે કરી શકે છે. સાવધાન રહેજે રાજા. આટલું કહીને દેવ પરત ફર્યા. તેમની વાત રાજાએ ગંભીરતાથી ન લીધી. તેને મનમાં એમ હતું કે દેવને પરાસ્ત કરનાર મને વળી કોણ પરાજિત કરે? રાજા પણ રાજમહેલમાં ચાલ્યો ગયો. તેમને પરત ફરેલા જોઈને લોકો ખુશ થઈ ગયા. નગરમાં આનંદ છવાઈ ગયો. ઉત્સવો મનાવવામાં આવ્યા.